Welcome to Chetus Kitchen. આજે આપણે જીરા ભાખરી બનાવશું. જીરા ભાખરીમાં આપણે અહીંયા એક થાળી ઘઉંનો લોટ લીધો છે, અહીંયા એક નાની વાટકી ચોખાનો લોટ લીધો, અહીંયા જીરું લીધું, અહીંયા નિમક લીધું, અહીંયા થીણું ઘી લીધું છે. એમાં આપણે ગરમ દૂધ નાખીને લોટ બાંધશું. તો ચાલો આપણે લોટ બાંધવાની શરૂઆત કરી. આપણે નિમક નાખશું, જીરું નાખશું, અહીંયા આપણે એકદમ જામી ગયેલું ઘી નાખશું. હવે આપણે દૂધથી ભાખરીનો લોટ બાંધવાનો છે. જેમ જોઈએ ને એમ આપણે દૂધ નાખવાનું છે. અહીંયા આપણે લોટ બાંધી લીધો છે, બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં. હવે આપણે પાંચ મિનિટ એને રહેવા દેશું. હવે અસલ મજાનો આપણો લોટ થઈ ગયો, સરસ કૂણો આવી ગયો છે. હવે આપણે લોઢી તપવા મૂકી દઈશું ને પછી લુવા વાળી લેવું. આવી જ રીતે આપણે બધા લુવા વાળી લેવાના છે, બહુ નાના નહીં, બહુ મોટા નહીં.
હવે આપણે ભાખરી વણાઈ ગઈ છે. હવે આપણે એમાં ડિઝાઇન પાડશું. હવે તવી તપી ગઈ છે. આપણે આપણે ધીમે ધીમે શેકવાની છે. આવી રીતે આપણે બધી ભાખરી વણીને શેકવાની છે. આને કાંગરી ભાખરી કહેવાય. આપણું એક પણ સરસ ચડી ગયું છે. બીજી ભાખરી હમણાં સરસ થઈ જાય એટલે આપણે વારશું, પછી ધીમે ધીમે એને શેકવાની છે. આપણે બદામી કલરની ભાખરી બનાવવાની છે એટલે આપણે ધીમે તાપે શેકવાની છે. ધીમે ગેસે આપણે ધીમે ધીમે શેકશું. આવી જ રીતે આપણે બધી ભાખરી બનાવી લેશું. તો અસલ મજાની આપણી ભાખરી એકદમ શેકાવા આવી.
જેમ જેમ ધીમે તાપે શેકાય ને એમ એમ ભાખરી અસલ મજાની કડક અને ફરસી થાય. તો થઈ ગઈ છે અહીંયા આપણી મજાની સરસ કડક ભાખરી એકદમ ધીમે તાપે. હવે આપણે એને લઈ લેશું. એવી જ રીતે આપણે બીજી બે ભાખરી શેકી લઈશું. હવે આપણે આમાં ઘી ચોપડીને સરસ મજાના ખાડા પાડશું. ચાની હારે એકદમ ખાવાની મજા આવે અત્યારે શિયાળામાં. તો તૈયાર છે અહીંયા આપણી જીરાવાળી ટેસ્ટી ભાખરી, મોણવાળી, એટલે ઘીનું ને દૂધનું મોણ નાખીને આપણે લોટ બાંધ્યો.
આ ભાખરીને આપણે દહીં સાથે, મસાલા દૂધ સાથે અને ચા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.